જખૌ મધ્યે ઘણા સમયથી નમકની ખાનગી કંપની દ્વારા ઓવરલોડ વાહનો ચલાવાતા જમીન માટે જોખમી અને ખતરનાક. અબડાસા તાલુકાના જખૌ ગામ મધ્યે આવેલ નમકની ખાનગી કંપની દ્વારા ઘણા સમયથી નમકના ઓવરલોડ વાહનો લોડ કરીને સરકારી રોડ ઉપર હાજીપીરથી જખૌ અને જખૌથી મુન્દ્રા ચલાવવામાં આવી રહ્યા છે. વાહનોમાં આરટીઓ માન્ય લોડ કેપેસિટીથી વધારે વજનનો નમક લોડ કરવામાં આવી રહ્યો છે, જે નમક જખૌ ગામથી જખૌ બંદર સુધીના સરકારી રોડ ઉપર ઢોળાય છે, જેનાથી આજુબાજુમાં આવેલા ખેતીની ફળદ્રુપ જમીન, ફોરેસ્ટ વિભાગની જમીન, ગૌચર જમીન અને પશુધનના ચરિયાણ માટે ફાળવવામાં આવેલ જમીનને ખૂબ જ ભારે નુકસાની કરવામાં આવી રહી છે. તેમજ વાહનોમાં આરટીઓ માન્ય વજન કેપેસિટીથી વધારે વજન લોડ કરીને સરકાર દ્વારા વારંવાર બનાવવામાં આવતા સરકારી રોડને પણ ખૂબ ભારે નુકસાની કરવામાં આવી રહી છે. ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ દ્વારા જખૌ બંદર ખાતે યોજાયેલ લોક સુનાવણી દરમિયાન જે તે સમયના નમકની ખાનગી કંપનીના જવાબદાર અધિકારીઓએ બાંહેધરી આપેલ કે નલિયાથી જખૌ બંદર સુધી નમકના વાહનોના કારણે સરકારી રોડને જે કંઈ પણ નુકસાની કરવામાં આવશે તે નુકસાનીની ભરપાઈ કંપની દ્વારા કરવામાં આવશે, પરંતુ કંપની દ્વારા આપવામાં આવેલ બાંહેધરી ફક્ત કાગળો ઉપર નોંધ કરેલ છે, તે બાંહેધરીની અમલવારી આજ દિવસ સુધી કરવામાં આવેલ નથી. કંપની દ્વારા લોડ કરી આપવામાં આવતા ઓવરલોડ વાહનોને કારણે જખૌથી જખૌ બંદર સુધીના સરકારી રોડને વારંવાર ખૂબ ભારે નુકસાની કરવામાં આવી છે, પરંતુ તે રોડને રિપેર કરવા અથવા તો નુકસાનીની ભરપાઈ કરવા માટે કંપની દ્વારા આજ દિવસ સુધી કોઈ પગલાં લેવા તેની પહેલ કરવામાં આવી નથી. અગાઉ સરકારી રોડ ઉપર ઢોળાતા નમક સાફ કરવા માટે લેબર રાખવામાં આવેલ, છેલ્લા ઘણા સમયથી તે લેબર પણ રોડ ઉપર ઓવરલોડ વાહનોમાંથી ઢોળાતા નમક સાફ કરવા માટે રાખવામાં આવી નથી. સરકાર દ્વારા સહાય મારફતે વારંવાર યોજનાઓ બહાર પાડીને ખરાબ અને જર્જરિત થઈ ગયેલ સરકારી રોડને ફરીથી નવો બનાવવા માટે લાખો રૂપિયાની વારંવાર લાખો રૂપિયાની ગ્રાન્ટ આપવામાં આવે છે. ઓવરલોડ વાહનોમાંથી ઢોળાઈને જે નમક રોડ ઉપર પડે છે તે નમક ઓવરલોડ વાહનોના ટાયર નીચે પીસાઈને ધૂળ સ્વરૂપે આજુબાજુમાં આવેલી માલિકીની ખેતીની ફળદ્રુપ જમીન, ગૌચર જમીન, ફોરેસ્ટ વિભાગની જમીન, પશુધન માટે સરકાર દ્વારા ફાળવવામાં આવેલ ચરિયાણ જમીન પર પડે છે અને તે વિસ્તારની ફળદ્રુપ જમીનને નમક જેવી ખારી બનાવી નાખે છે, જેથી જે તે જગ્યા પરથી ફળદ્રુપ જમીનને ખૂબ ભારે નુકસાની કરવામાં આવે છે. જે જમીનનો ઉપરનો તલ, બાજરી, જુવાર વગેરે જેવા પાકો થતા હોય છે તે જમીનો નમકના કારણે હાલની પરિસ્થિતિમાં એકદમ વિરણ અને બંજર થઈ ગઈ છે, જેથી ઓવરલોડ વાહનોમાંથી ઢોળાઈને ફળદ્રુપ જમીન પર પડતા નમકના કારણે પર્યાવરણને ખૂબ ભારે નુકસાની કરવામાં આવી રહી છે.
સ્થાનીય જાગૃત નાગરિકો દ્વારા લાગતા વળગતા સરકારી વિભાગોમાં વારંવાર લેખિત રજૂઆત કરીને જવાબદાર કંપનીના અધિકારીઓ વિરુદ્ધ સખત કાર્યવાહી કરીને પર્યાવરણ અને સરકારી રોડને થતો નુકસાન અટકાવવા તેમજ કંપની સામે શરત ભંગની કાર્યવાહી કરવા જાણ કરેલ, પરંતુ લેખિત રજૂઆતો અનુસંધાને લાગતા વળગતા સરકારી વિભાગો દ્વારા આજ દિન સુધી જવાબદાર કંપની અને કંપનીના જવાબદાર અધિકારીઓ વિરુદ્ધ કાર્યવાહી કરીને પગલાં લેવામાં આવેલ નથી. અને કંપની દ્વારા પર્યાવરણ અને સરકારી રોડ અને તેની આજુબાજુમાં આવેલ ગૌચર જમીન, ચરિયાણ જમીન, ફોરેસ્ટ વિભાગની જમીન માલિકી અને સરકારી ફળદ્રુપ ખેતીની જમીનને નુકસાની આજ દિન સુધી યથાવત છે. પોતાની નેજા હેઠળ ચાલતા સરકારી અધિકારીઓને સાથે સાંઠગાંઠ કરીને અંધારખાને બેઠકો યોજી કાવતરું રચીને રજૂઆત કરનાર અરજદાર વિરુદ્ધ ખોટી અને બોગસ ફોજદારી ફરિયાદો દાખલ કરાવી દીધેલ છે અને અરજદારોને ખોટા કેસોમાં ફસાવી દીધેલ.